હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો ત્રીસ આઠ બે હજાર પચીસને શનિવાર અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક ત્રેવીસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો એક હજાર પ્લસ. તો ચાલો હવે હરાજીમાં જઈએ.
બાકી બીજું કાપી નાખો એમ કરી
ચાલો હવે આપણે જઈએ હરાજીમાં લાય જોવા.
હા એંશી રૂપિયા એકો ને એંશી એંશી રૂપિયા એકો એંશી એંશી રૂપિયા એકો એંશી એકો ને એંશી એંશી રૂપિયા એકો એંશી એંશી રૂપિયા એકો એંશી એંશી ને કાશે ફર એકો
કુંભારિયા કુંભારિયા. ત્રણસો ને એસી. કેટલી છે?
ઓલાનો છે જયસુખનો.
એંશી એંશી રૂપિયા એકો એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો
જયસુખનો છે.
હાલો ભાઈ એકસો ત્રીસ ઠેલી.
હલો સારું છે બસો છે બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો ને છ છ રૂપિયા બસો છ બસો ને છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બસો છ ખાલી કરો બાજુ સાત બસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા દાદા
એક છોડ ભાઈ. સોરા એમ નહીં આવે સોરા સારું છે. નહીં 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 ભાઈ કાલ વાળો દીનો ભાઈ નો છે ભલા મારા નહીં નહીં.
બસો ત્રેવીસ ચોવીસ બસો ને ચોવીસ ને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ વાજો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બસો ને આડત્રીસ ઓગણચાલીસ થોડો કાકા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ સાઠ રૂપિયા બસો ને સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બસો ને સાઠ સાઠ રૂપિયા બસો સાઠ ને
આ જો દીનો ભાઈ નો છે. કુંભારિયા. ત્રણ વર્ષ થાય કાલે નો આપી દીધો સોરાને? નહીં, એ નો લઈ જાય. ઊભા રહેજો ભાઈ. ઊભા રહે ઓલો બોલે છે ઉપર એક મિનિટ પૂછે છે જો.
હવે ભાઈ એક ખાલી કરે પછી કરતા
અરે એક મિનિટ એક મિનિટ રાખ ને નિરાંત રાખ ને. પૂછે છે એક મિનિટ. રાજુભાઈ પાસે કે ઉપર એક મિનિટ એ આપણા પ્ર- પ્રમુખ છે ઊભા રહે ને એક મિનિટ.
બસો ને સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ
રાજુભાઈ ઊભા રહે એક મિનિટ.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો ને છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ ને
રાજુભાઈ સારું છે.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર ને ત્રણ વાર મારુતિ બે તોતેર
એ બસો તોતેર ભનુભાઈ માં લઈ લો કબાલો.
બસો તોતેર રૂપિયા. શું છે આજની આવક?
કેટલા મેકું ભાઈ બરોબર ચાલીસ. બસો ચાલીસ
હા ત્રેવીસો કરો સાડા ત્રેવીસો છે.
એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ને ચાલીસ એક બે ત્રણ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો ને પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન ને જોઈ લો પેલા
હલો ભાઈ પાંચ થેલી ભાઈ. સારું છે બા કોરું.
ખાલી કરો ભાઈ એક એકસો ને પંચાવન રૂપિયા એકસો ને પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પોપટલાલ એકસો પંચાવન ને
એની કેટલી ભાઈ એની કેટલી
પાંચ પાંચ એકસો ને પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંસઠ પાંસઠ પચાસ સિત્તેર બોતેર રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર એકોતેર એકસો ને એકોતેર દાદા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર એકોતેર એકાસી બાસી બાસી રૂપિયા એકો બાસી ને એકો બાસી એકો બાસી અને ત્યાસી એકો ને ત્યાસી ત્યાસી રૂપિયા
બેન મારે વાત કરી
એકો ને ત્યાસી ત્યાસી રૂપિયા એકો ત્યાસી ને નાખો ના ભાઈ દાદા ચોરાશી એકો ચોરાશી ને ત્રણ વાર મારું છે
એકસો ચોરાશી રૂપિયા વ્હાઈટ કાંદાના.
એ ભાઈ ત્રણસો ને એકત્રીસ રૂપિયા મૂકો ભાઈ.
હા આમ તેજી લાવો તેજી.
બસો હાલ તો જુઓ કેટલા હતા? બસો એકાશી. બસો અઢીસો ની ડિમાન્ડ આવે.
હા ભાઈ ના બસો એકાશી ના બસો એકાશી કાલ છતાં ના હતા એકાણું મૂકો.
એકાણું રૂપિયા.
ભાઈ મારે દસ ને હારી છે.
વાહ ભાઈ વાહ.
એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું.
હેઠેથી લાવજો ભાઈ હેઠેથી કાઢજો ભાઈ. એ ખરખું નીકળજો તમ તારે.
એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું.
હાલે એવો. બાવન છે. દસ ને હાલે દસની છે.
કેટલા ત્રણસો એક ત્રણસો એક.
દસ ને હાલે જ છે.
ત્રણસો બે.
હા પછી એમાં
ત્રણસો બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણસો બે.
આવશે જ તે.
જોવો તો ખરી.
ત્રણ.
હાલે દસની છે.
ભાઈ રિયાન. ત્રણ રિયાન. તેર કેટલા? એક બે આવે પાંચે વાત તેર રૂપિયા.
હજી એક વાર તો જે માને.
તેર રૂપિયા ત્રણસો ને તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા તેર ચૌદ.
એક સરખું નીકળજો દાદા ગેરંટી વાળું છે.
ચૌદ રૂપિયા ત્રણસો ને ચૌદ ચૌદ રૂપિયા પંદર. પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા.
પરાઠ વાળી ડુંગળી છે.
એક થળવો ભાઈ.
તો કહું છું
એ ભાઈ હાલો ને સારું છે. પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર સોળ. સત્તર.
આ ભાવ ઊંચું છે ભાઈ.
સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર. એક લીટી મારો તો આ નથી. એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ. એકવીસ રૂપિયા એકવીસ.
એક દસ ને હાલ કરી નાખો.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ.
વિચાર કરે છે.
હા દોડ દોડ તું રે બધી દોડ એક હરખું નીકળતી ગેરંટી છે અંદર.
રૂપિયો નાખે એટલે પાંચ નાખવા થાય
એક રૂપિયા એક એક રૂપિયા એક એક બાવીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
સત્યાવીસ રૂપિયો નાખે એટલે પાંચ હા હા
વાહ ચૌધરી વાહ.
સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
પછી આગળ નહીં વકલ મળે આવો.
આગળ છે મને ખબર છે બિલ્ડો છે.
નથી નથી પછી.
સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ
એ નહીં આને હારવાર લખાઈ જશે.
એક જ
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ એકત્રીસ
હા એમ.
એક મિનિટ સાહેબ એક મિનિટ સાહેબ એક.
હવે વધી જાય હો ભાઈ
ઠેલી ઠેલી.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ
હાલો ભાઈ છેલ્લે
આમ જોવો તો ખરી માલ તો જો.
બત્રીસ બત્રીસ
એ વાહે કોક છે.
વાહ છે કો હા તો તેડે તેડા ભેગા કરો.
તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ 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 ચોત્રીસ ચોત્રીસ
ટાયો થવો જોઈએ તો જ આવે. ટાયો કાઢ્યો હાલો. હજી પાંચ સિવાય નહીં માને. પાંચ લોકો પાંચ
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા હો ભાઈ. બસો બસો રૂપિયા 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 બોલ ભાઈ કે બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર નહીં તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા સબાઈ
આપણા છે ચૌદ. અઢાર છે.
લાવો એક થેલી લાવો.
ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ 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 વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા સબાઈ બસો વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ વીસ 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 રૂપિયા
કનુભાઈ નાખવા પછી વાય નહીં મળે.
બસો ને વીસ રૂપિયા.
બરોબર બસો રૂપિયા એક એક રૂપિયા હવે થઈ ગયો એક રૂપિયા બસો એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ છવ્વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ
હાલો ભાઈ, વીસ થેલી હાલો. આવી ગયું હું તારું જ છે ભાઈ. ઉપર માલ છે કાળુભાઈ. એક મિનિટ એક મિનિટ. સાહેબ ધીમે ધીમે. ઊભા રહેજો ભાઈ.
છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ આડત્રીસ ઓગણ આડત્રીસ બસો આડત્રીસ ને
રિયાન. એક એક થેલી લાવો.
બસો આડત્રીસ રૂપિયા લાલ કાંદા. દેશી માલ.
ચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સબાઈ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હોતેર અડતાલીસ ઓગણ પચાસ ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન ને પંચાવન છપ્પન સત્તર અઠાર ઓગણ સાઠ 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 રૂપિયા એકસો સાઠ એકસઠ એકસો રૂપિયા એકસો બાસઠ બાસઠ આઠ ચાર ચાર રૂપિયા એકસો ત્રેસઠ ને ચોસઠ ચોસઠ પાંસઠ સાઠ સાસઠ રૂપિયા સાસઠ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ને તોતેર તોતેર ચુમ્મોતેર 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 ને પંચોતેર છોતેર છોતેર
હાલે કનો. હાલે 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 છે ઈ. પંચાવન. અઠ્યોતેરમાં ઉતરે વીસ છે. સડસઠ. તોતેર. છોતેર
એકસો છોતેર રૂપિયા.
આના ભાઈ એકસો ને ચાલીસ રૂપિયા ભાઈ કનુભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ બેતાલીસ વિમલ મહેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા સભાઈ એકસઠ પાંચ આઠ છ પાંચ આઠ છ અડસઠ અડસઠ રૂપિયા ભાઈ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સો પંચોતેર ને એકસો પંચો પંચોતેર છોતેર છોતેર ભાઈ કનુભાઈ હજાર આવશો છોતેર
છોતેર
મોટો માલ છે.
છોતેર રૂપિયા અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર શ્યામ એકસો અઠ્યોતેર રૂપિયા.
અઠ્યોતેર હા વાંધો નહીં લઈ લો લઈ લો બે રાડું દીકરી નથી ગાલી હા પણ તું તારે તું આમ નીકળ.
એકસો અઠ્યોતેર રૂપિયા.